અરવલ્લી યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ઉપક્રમે આર્થિક સહયોગથી મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ આધારિત ભવાઈનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અઢાર બાર બે હજાર પચીસના રોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આંબલિયારાના સિદ્ધાર્થનગરમાં કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અરવલ્લીના ઉપક્રમે આર્થિક સહયોગથી મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર આધારિત ભવાઈનું આયોજન આંબલિયારાના ભીખાભાઈ શંકરભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે આંબલિયારાના ડેપ્યુટી સરપંચ અંકુરસિંહ પરમાર તેમજ દિનેશ પટેલ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.